તો મિત્રો, આપણે આવી ગયા ઉઝબેકિસ્તાનના સમરકંદ સિટીમાં.
Okay, this is a touristic village and also it is a paper production fabric there.
તો હવે આપણે આગળ બતાવીએ કઈ રીતે પેપર બને છે ને હું છે હું નહીં. તો મલવરીનું કંઈક ઝાડ છે, એમાંથી આખો પેપર મેકિંગ કરે છે. અને મિત્રો, આ પેપર જે છે ને એ આગળની બધી આપણા ઇતિહાસ હોય અથવા તો કુરાન હોય કે ગમે ઇતિહાસ હોય, એ આ પેપર પછી આની લાઈફ બહુ જાજી હોય છે, વર્ષો વર્ષ સુધી હાલે છે, 2000 વર્ષ સુધી તો હજી કાંઈ નથી થયું એવા પેપર પણ અંદર છે. તો મિત્રો, પેપર બનાવવાની શરૂઆત આવી રીતે થાય છે. તો આ છે એ ઝાડવાની સાઇલ. તો એ ઝાડની સાઇલને આ લોકો એકદમ પાતળી કરી નાખે આવી રીતે, તમે જોઈ શકો છો. એ સાઇલને આવી રીતે ગરમ કરે. અને મિત્રો, આ તમે જોઈ શકો છો પેલાના ટાઈમની આખી કારીગરી ને એન્જિનિયરિંગ કઈ રીતે કામ કરે ઈ. તો તમને હમણાં અંદાજ આવી જાય કે આ કઈ રીતે કામ કરે છે ઈ. તો મિત્રો, જે બહારથી હાલતું હતું એ આવી રીતે અંદરથી જે ઝાડવાની સાઇલ હતી એ ખંડાય છે અટાણે. મિત્રો, એકદમ પેસ્ટ ટાઈપ થઈ જાય પછી આની પેપર બનાવવાની શરૂઆત થાય છે. તો આ રીતે કંઈક પેપર બને છે. પછી આને થોડા દિવસો પૂરતું હુકાવા મૂકી દેવાનું હોય છે. મિત્રો, આવી રીતના કંઈક પેપર બની અને તૈયાર થાય છે. આમાં પછી ઘણી જાતના પેપર આ લોકો બનાવે છે, જેવી જરૂરિયાત એવા પેપર બનાવે. તો ફાઇનલી પેપર બની અને આપણા હાથમાં તો આવી રીતનો કંઈક પેપર હોય છે. મિત્રો, આવી સેંકડો આઈટમ આ પેપરથી બને છે. આ હેન્ડબેગ છે, શોભાની ઘણી બધી વસ્તુ છે અને કપડાં પણ આ પેપરથી બને છે મિત્રો.